ખંભાતના ધુવારણમાં ભાજપના ઉમેદવારનો વિરોધ કરનાર 5 ક્ષત્રિય યુવકની પોલીસે અટકાયત કરતા મામલો ગરમાયો હતો. ખંભાતના ધુવારણમાં ભાજપ લોકસભાના ઉમેદવાર મિતેશભાઈ પટેલ અને વિધાનસભાના ઉમેદવાર ચિરાગ પટેલ પ્રચાર કરવા ગયા હતા, ત્યારે ભાજપના પ્રચારમાં આવેલા ગાડીની આગળ ક્ષત્રિય યુવાનો બેસી ગયા હતા અને રસ્તા પર બેસી ઉમેદવારોને ગામમાં જતા અટકાવી ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો. જેથી પોલીસે ખાનગી વાહનમાં 5 યુવાનોની અટકાયત કરી ખંભાત ગ્રામ્ય police મથકે લઈ જતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.